સુરત શહેરના જુદા જુદા પોલીસ મથક વિસ્તારોમાંથી વીસ જેટલી બાઇકોની ચોરી કરનાર રીઢા વાહન ચોરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેની પાસેથી લાખોની કિંમતની ઓગણીસ મોટરસાયકલ કબજે કરી છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ વિવિધ ગુનાઓમાં વોન્ટેડ આરોપીની શોધખોળમાં હતો, ત્યારે બાતમીના આધારે પોકેટ કોપ મોબાઈલની મદદથી સ્પ્લેન્ડર મોટરસાયકલની પસાર થઈ રહેલા રીઢા વાહન ચોર સુભાષ ઉર્ફે સુભો વડવીને આંતરિક પૂછપરછ કરી હતી, જેમાં તેને મોટરસાયકલની ચોરી હોવાની અને છેલ્લા આઠથી દસ મહિનામાં સુરતના જુદા જુદા પોલીસ મથક જેવા કે પુણા, વરાછા, અઠવા, પાંડેસરા અને અડાજણમાંથી વીસ જેટલી મોટરસાયકલોની ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે રીઢા પાસેથી ત્રણ લાખ નેવું હજારથી વધુની ઓગણીસ મોટરસાયકલ કબજે કરી છે.
સુરત શહેરની અંદર ટુ વ્હીલર જે મોટરસાઇકલોની ચોરી થઈ રહી છે એ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ કમિશનર સાહેબ સુરતની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ જે વાહન ચોરી છે એના ગુનેગારોને પકડવા માટેની પ્રયત્નશીલ હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈસી ઝેડ એન ઘાસુરા અને તેમના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ સિંધા અને એમની ટીમ દ્વારા આવા જે ટુ વ્હીલર મોટરસાઇકલો ચોરી થઈ રહી છે તે જગ્યાઓની વિઝિટ કરવામાં આવેલી, ક્રાઇમ મેપિંગ કરવામાં આવેલું, બાતમીદારોને કામે લગાડેલા. એ સિવાય ટેકનિકલ અને મેન્યુઅલ સર્વેલન્સ દ્વારા એક આરોપી જે ભૂતકાળમાં વાહન ચોરીમાં પકડાયો હતો તેની તરફ લક્ષ્ય કેન્દ્રિત કરવામાં આવેલું હતું અને સરવાળે આ મહેનતના કારણે એક આરોપી છે જેનું નામ છે સુભાષ ઉર્ફે સુભો કિશનભાઈ વળવી, જે મૂળ વડલી ગામ, તાલુકો નિઝર, તાપી જિલ્લાનો વતની છે, જે અગાઉ પણ પંદર જેટલા વાહન ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે. આ ગુનેગારની ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને આ ગુનેગાર છે એને આજરોજ પકડી પાડવામાં આવેલો અને એની પાસેથી કબજામાંથી એક ચોરીનું મોટરસાઇકલ મળેલું અને પૂછપરછ દરમિયાન આ ગુનેગાર છે એમણે કુલ વીસ મોટરસાઇકલોની ચોરી કર્યા હોવાની હકીકત જણાવેલી અને તેના કબજામાંથી અત્યારે પોલીસે કુલ ઓગણીસ ચોરીના મોટરસાઇકલો કબજે કરેલા છે અને એક મોટરસાઇકલ જે એક કોઈ પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલો છે. આમ મળી અને કુલ વીસ મોટરસાઇકલો ચોરી કરી હોવાની આરોપીએ કબૂલાત કરેલી, જેના આધારે ઓગણીસ મોટરસાઇકલો કબજે કરવામાં આવ્યા અને એક મોટરસાઇકલ પોલીસ સ્ટેશનમાં જમા છે. આમ મળીને કુલ વીસ મોટરસાઇકલો જે વર્ષ બે હજાર એકવીસમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી ચોરાયેલા હતા, જે પૈકીના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દસ મોટરસાઇકલો, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ મોટરસાઇકલ, અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ, અઠવામાં બે અને પાંડેસરામાં બે, આમ મળીને કુલ વીસ મોટરસાયકલો જે ચોરીમાં ગયા હતા એ મોટરસાયકલો કબજે કરવામાં આવ્યો છે. હંડ્રેડ પર્સન્ટ જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપી સુભાષની હાલમાં પણ એની જે આ ગેરકાયદેસરની પ્રવૃત્તિ છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. અગાઉ મેં જણાવ્યું એમ પંદર ગુનામાં, મોટરસાયકલ ચોરીના ગુનામાં જ અલગ અલગ જગ્યાઓમાં, અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલો છે. એટલે આ જે અઠંગ ગુનેગાર છે એની પૂછપરછ આગળ કરવામાં આવી રહી છે અને આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે.
વધુમાં ઝડપેલા રીઢાએ વરાછામાંથી દસ, પુણામાંથી ત્રણ, અડાજણમાંથી ત્રણ, અઠવામાંથી બે, પાંડેસરામાંથી બે મોટરસાયકલની ચોરી કરી હતી. તો અગાઉ પણ રીઢો અનેકવાર ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પોલીસ સાથે ઝડપાઈ ચૂક્યો છે. Azhar Qureshi, G twenty news.